ગુજરાતમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ ઝડપાયાની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. રાજ્ય સહિત દેશભરમાં બાંગ્લાદેશીઓની ઘૂસણખોરી એક ચિંતાનો વિષય બની રહ્યો છે, ત્યારે દ્વારકામાં 5 બાંગ્લાદેશી મહિલાઓ ઝડપાઈ છે. સમગ્ર મામલે પોલીસે પાંચેય મહિલાને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. દ્વારકાના રુક્ષ્મણી મંદિરની પાછળના વિસ્તારમાં અમુક મહિલાઓ શંકાસ્પદ રીતે જણાઈ આવી હતી. જો કે તેમની પૂછપરછ કરતા મહિલાઓ પાસેથી ભારતીય ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ કે વિઝા સહિતના અન્ય ડોક્યુમેન્ટ ન હોવાનું જણાઈ આવ્યું હતું. તેમજ મહિલાઓ પાસેથી બાંગ્લાદેશી I card સહિત મોબાઈલ નંબર મળી આવતા આ પાંચેય મહિલાઓ બાંગ્લાદેશની નાગરિક હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર મામલે મહિલાઓની વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે દરેક મહિલાઓ પાસેથી એજન્ટે રૂપિયા 25,000 લઈને ગુજરાત પહોંચાડ્યા હતા, જેમાં તેઓ દરિયા મારફતે ભારતમાં પ્રવેશ કર્યો હતો અને પછી ગુજરાત પહોંચ્યા હતા. મળતી માહિતી મુજબ, રાજ્યમાં ગેરકાયદેસર રહેતી આ મહિલાઓ ગેરકાયદેસર રીતે કમાણી કરીને પૈસા મોકલતી હતી. આ પાંચેય મહિલાઓ હિન્દુ નામ ધારણ કરીને અહીં રહેતી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે પોલીસે પાંચેય મહિલાઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રુક્ષ્મણી મંદિર પાછળના વિસ્તારમાંથી શંકાસ્પદ રીતે વાતચીત કરતી તેમજ ચહેરા છુપાવતી ફરતી 5 મહિલાઓની પૂછપરછ કરાતા સમગ્ર મામલા અંગે ખુલાસો થયો હતો. આ મહિલાઓ બાંગ્લાદેશી એજન્ટને રૂપિયા 25,000 ચૂકવી અને સમુદ્રના માર્ગે ભારતમાં પ્રવેશી હોવાનું સામે આવ્યું હતું. તેમજ ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશેલી 5 બાંગ્લાદેશી મહિલા ડોક્ટર ઓફ પાનુખા સોનુખા, સાદિયા, સુમી, ખાલિદા, રૂબીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. ભારતમાં આવ્યા બાદ તેઓ અહીં રહેતા બાંગ્લાદેશી લોકોની મદદથી વિવિધ વિસ્તારોમાં રહેતી હતી. તેઓ છૂટક મજૂરી કરતી અને કેટલીક મહિલાઓ છેલ્લા 7થી 10 વર્ષથી ભારતમાં રહેતી હતી. તેઓ ભારતીય નાગરિકો સાથે લગ્ન કરી ભારતીય નામ ધારણ કરી લેતી હતી. મજૂરીમાંથી મળતી કમાણી પશ્ચિમ બંગાળના એજન્ટને મોકલાવવામાં આવતી હતી. એજન્ટ પોતાનું કમિશન કાપી બાકીની રકમ બાંગ્લાદેશમાં તેમના પરિવારને મોકલી આપતો હતો. હાલ પોલીસે તમામ મહિલાઓને ડિટેઇન કરી વધુ તપાસ શરૂ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
અમારા રાજ્યમાં અમારા માનનીય સીએમ સાહેબ અને એચએમ સાહેબનો જે ભારતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી થતી હોય એના માટે ખાસ અભિગમ છે. એના હિસાબથી 1.5 વર્ષ પહેલાં અમારી પોલીસ દરિયા માર્ગથી આવતા જે ઈરાની લોકો ભારતમાં ગેરકાયદેસર આવતા જે આવવાની એની ટ્રાય હતી એને અટકાવ્યું હતું. એમાં અમારી ટીમને પણ ખાસ સૂચના છે એમાં કામગીરી કરવા માટે. એના હિસાબથી એક અમારી ટીમને ગઈકાલે એક બાતમી મળી કે રૂપેણ બંદરના આજુબાજુમાં પાંચ મહિલાઓનો એક અહીંયા શંકાસ્પદ મુવમેન્ટ છે. બાતમીના આધારે અમારી ટીમ દ્વારા જે મહિલાઓ છે એ કાયદેસર એની પૂછપરછ કરવામાં આવેલ હતું. એમાં પછી અમે જાણવા મળેલ કે એ જે બહેનો છે ભારતમાં વગેર કોઈ પરવાનગી, વગેર કોઈ ભારતીય દસ્તાવેજ ના આધારે ઇન્ડિયામાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી અને અહીંયા જે છે ગુજરાતમાં એ લોકો રોજગાર માટે આવ્યા હતા. એના વધુ પૂછપરછમાં અમે એના કબજામાંથી એના મૂળ બાંગ્લાદેશના જે દસ્તાવેજો હોય છે, એક એના નેશનલ આઈડેન્ટિફિકેશન આઈડેન્ટિટી કાર્ડ હોય છે, પછી અહીંયા એના સ્થાનિક જે જન્મના દાખલા, એના પરિવારજનોનો જે ડોક્યુમેન્ટ્સ અને એના આજુબાજુના જે લોકો પરિવારજનોના મોબાઈલ નંબર મળી આવેલ હતું. એના જ્યારે પ્રસ્થાપિત થઈ ગયું કે એ લોકો મૂળ બાંગ્લાદેશના છે. વધુ પૂછપરછમાં અમે એ પણ જાણવા મળેલ કે એ લોકો આવા જે બાંગ્લાદેશી મહિલાઓ છે અને જે પણ લોકો ટ્રાય કરે છે ભારતમાં એન્ટ્રી માટે, એ લોકો બોર્ડર ઉપર જે ભૌગોલિક પરિસ્થિતિઓના ફાયદા લઈને એ બધું ટ્રાય કરે છે. ખાસ કરીને મોન્સૂન દરમિયાન જે નદી વિસ્તારો છે અહીંયાથી એ લોકો ટ્રાય કરે છે. અમારા બોર્ડર ઉપર એક જેશોર કરીને એક વિસ્તાર છે, અહીંયાથી મોટા ભાગે એક અટેમ્પ્ટ થાય છે ભારતમાં એન્ટ્રી માટે. પછી ઘણા લોકો જે અહીંયા સેટ થઈ ગયા ગેરકાયદેસર, એ પછી બીજા બાંગ્લાદેશમાં જે લોકો છે એને પ્રોત્સાહન આપે છે અહીંયા સેટલ થવા માટે, એને બધું મદદ આપવામાં આવે છે. એ લોકો જે અહીંયા છૂટક મજૂરી કરીને જે કમાણી એની હોય છે એ પરત બાંગ્લાદેશ મોકલવા માટે બધું ઓનલાઈન અથવા તો જે પણ રીતે એના એજન્ટ છે બંગાળમાં, વેસ્ટ બંગાળમાં, અહીંયા એ મોકલે છે. એ ફિર આપણા કમિશન કાપીને ટકા જે અહીંયાની કરન્સી છે એ બધું બાંગ્લાદેશના પરિવારને મોકલવામાં આવેલ છે. એક બીજી પણ એક જે મોડસ ઓપરેન્ડી જાણવા મળેલ, એમાં જે પાંચ મહિલાઓ છે અમુક હિન્દુ નામ ઉપયોગ કરે છે અને એવા અટેમ્પ્ટ કરે છે કે અહીંયા જે હિન્દુ લોકો સાથે શાદી કરી લે અથવા તો ટ્રાય કરે છે કે એના સાથે શાદી થઈ જાય તાકી અહીંયા એ લોકો એના ઝડપથી અહીંયા વસવાટ થઈ જાય. તો એ બધું જે છે માહિતી અમે જાણવા મળેલ હતી અને એમાં અમારા ખાસ જે કામગીરી હતી અમારા ટીમની પીસી સિંહ રખિયા એસઓજીના અને એના આરજી વસાવા, બીજા અમારા અશોક સ્વામી, બધાની સારી કામગીરી હતી. જે પાંચ બહેનો છે એનું નામ છે, એકનું નામ છે સાદિયા, સુમી, ખાલિદા, રૂબી અને બીજોનું પણ નામ રૂબી છે.